30 વર્ષ પછી શ્રાવણમાં શનિ ઉલટી દિશામાં ચાલશે. વૃશ્ચિક રાશિ વિશે ત્રણ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ 30 વર્ષ પછી શ્રાવણમાં શનિદેવ મીન રાશિમાં વિરુદ્ધ દિશામાં જશે, જેની અસર રાશિની તમામ 12 રાશિઓ પર જોવા મળશે. આ સમય દરમિયાન શ્રાવણ મહિનામાં 30 વર્ષ પછી શનિદેવની વક્રી ચાલને કારણે વૃશ્ચિક રાશિના લોકોને ભોલેનાથ અને કર્મફદાતા શનિદેવના આશીર્વાદ તમારા પર જોવા મળશે. શનિદેવ ઉલટી દિશામાં આવશે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ દૂર કરશે અને કર્મફદાતા શનિદેવના આશીર્વાદથી શ્રાવણની આ શરૂઆત તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાની છે. મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે શનિદેવની વક્રી ચાલ તમારા જીવન પર ઊંડી અસર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દંડ આપનાર શનિદેવ લગભગ 2.5 વર્ષમાં એકવાર પોતાની રાશિ બદલે છે અને મિત્રો, આ વર્ષે 29 માર્ચે શનિ છેલ્લી રાશિ મીનમાં પ્રવેશ કર્યો છે અને હવે 13 જુલાઈથી શનિ વક્રીગતિ શરૂ કરશે અને આ વક્રીગતિ 27 નવેમ્બર સુધી ચાલુ રહેશે. જુલાઈમાં શનિની વક્રી ગતિ દરમિયાન શનિ અને બુધ મળીને એક ખાસ સમસપ્તક રાજયોગ બનાવશે, તે પણ પવિત્ર શ્રાવણ મહિનામાં. આ દુર્લભ યોગ લગભગ 30 વર્ષ પછી બની રહ્યો છે અને તેની અસર વૃશ્ચિક રાશિના લોકો પર ખાસ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યપુત્ર શનિદેવ 13 જુલાઈના રોજ સવારે 7:24 વક્રી થશે અને પછી તે 28 નવેમ્બરના રોજ સવારે 7:26 શનિમાર્ગી સ્થિતિમાં આવશે, કારણ કે શનિ લાંબા સમય સુધી વક્રી રહેશે, એટલે કે સંપૂર્ણ 138 દિવસ સુધી. તેથી તેનો શુભ પ્રભાવ પણ લાંબા સમય સુધી લોકો પર રહેશે. ઉપરાંત શ્રાવણ મહિનો 23 જુલાઈથી શરૂ થવા જઈ રહ્યો છે અને તે જુલાઈથી શનિની વક્રીગતિના પ્રભાવને કારણે વૃશ્ચિક રાશિના જાતકોને ભગવાન ભોલેનાથ અને શનિદેવના આશીર્વાદ મળશે. મિત્રો, 30 વર્ષ પછી શ્રાવણમાં બનતો દુર્લભ યોગ તમારા બધા જાતકોના જીવનમાં ખુશીઓ લાવશે. મિત્રો, ચાલો જાણીએ શ્રાવણમાં શનિની વક્રીગતિને કારણે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે.
નંબર 1. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 30 વર્ષ પછી શ્રાવણમાં શનિની વક્રીગતિને કારણે વૃશ્ચિક રાશિના જાતકોના ભાગ્યમાં વધારો થવાની શક્યતાઓ બની રહી છે. મિત્રો, આ સમય દરમિયાન કર્મફદાયી શનિદેવ મહારાજની સાથે ભગવાન શ્રી મહાકાલ મહેશ્વરના આશીર્વાદ પણ તમારા પર રહેશે. 30 વર્ષ પછી શ્રાવણમાં તમને શનિદેવના આશીર્વાદ પણ મળવાના છે. મિત્રો, આ શ્રાવણ તમારા જીવનમાં ખુશીઓ લાવી રહ્યું છે, કારણ કે શનિદેવ તમારી ગોચર કુંડળીના પાંચમા ભાવમાં ઉલટી દિશામાં જશે અને તમારા બીજા ભાવ, સાતમા ભાવ અને 11મા ભાવમાં તેમની શુભ દ્રષ્ટિ નાખશે. મિત્રો, શનિદેવની શુભ દ્રષ્ટિને કારણે આ સમયે તમારા જીવનમાં ખુશીઓ આવશે, તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે, તમારું કોઈ કામ અટકશે નહીં. હવે શનિદેવ મહારાજ પોતે તમને દરેક કાર્યમાં મદદ કરવાના છે. તેમના આશીર્વાદથી તમારું કાર્ય પૂર્ણ થતું રહેશે. જે લોકો લાંબા સમયથી કોર્ટ કેસમાં સંઘર્ષ કરી રહ્યા છે, હવે આ સમયે તેમને અનુકૂળ પરિણામો આપશે. વ્યવસાય જગત સાથે સંકળાયેલા લોકોને સારા લાભ મળશે. શનિદેવની શુભ દ્રષ્ટિથી તેમનો વ્યવસાય દેશ વિદેશમાં ફેલાશે, જેનાથી તમને આર્થિક લાભ થશે, પરિવારમાં પણ ખુશી રહેશે. નંબર 2. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવની શુભ દ્રષ્ટિથી શનિદેવ કારકિર્દીની દ્રષ્ટિએ પણ તમારા માટે ઘણા રસ્તા ખોલશે. મિત્રો, શનિદેવની શુભ દ્રષ્ટિને કારણે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી તમને નોકરી, શિક્ષણ અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી તકો મળશે. તમે તમારા કારકિર્દીમાં સફળતાના નવા પગથિયા ચડશો. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો રહેશે. આ સમય દરમિયાન તમે તમારા સ્વપ્નને નવી ઉડાન આપવામાં સફળ થશો. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને શિક્ષણ પ્રણાલી અને વ્યવસાયની દ્રષ્ટિએ દરેક બાજુથી લાભ મળશે. તમારા રોજગારના સાધનોમાં વધારો થશે, તમારી આવક વધશે અને તમે તમારી કમાણીથી પણ સંતુષ્ટ થશો. મિત્રો, 13 જુલાઈથી 27 નવેમ્બર સુધીનો સમય તમારા કારકિર્દી માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. નંબર 3. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 30 વર્ષ પછી શ્રાવણ મહિનામાં શનિદેવની વક્રી ચાલને કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં તણાવ રહેશે. મિત્રો, તમારે પ્રેમની દ્રષ્ટિએ સાવચેત રહેવાની જરૂર પડી શકે છે. 138 દિવસનો આ સમયગાળો તમારા પ્રેમમાં મૂંઝવણ અને સમસ્યાઓ લાવશે. મિત્રો, પારિવારિક વાતાવરણ ખૂબ સારું રહી શકે છે. આ સમય દરમિયાન તમારા પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે અનબનાવ થઈ શકે છે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થશે. તમે તેમને મનાવવામાં તમારો સમય પસાર કરશો. મિત્રો, જો શક્ય હોય તો 13 જુલાઈથી તમારા જીવનસાથી સાથે સારો સંબંધ રાખો, તે તમારા માટે શુભ રહેશે. મિત્રો, 30 વર્ષ પછી શ્રાવણમાં શનિનું વક્રી ચાલ તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ લાવશે. પ્રેમ જીવનમાં તમારે સાવચેતી રાખવી પડશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.